નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ હવામાન વિભાગ તરફથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખેડૂતો માટે ખાસ એક ખુશીના સમાચાર કહી શકાય કે કેરળની અંદર સત્તાવાર રીતે ચોમાસાની એન્ટ્રી છે થઈ ગઈ છે. મિત્રો વાત કરીએ ગુજરાતની અંદર તો હવામાન વિભાગે છે મિત્રો ચોમાસાની ટાઈમલાઈન જાહેર કરી છે, જેમાં ઉત્તર અને મધ્ય ગુજરાતમાં છે પંદરથી વીસ જૂન સુધીની અંદર છે ચોમાસાનો પ્રવેશ થશે. કપરા તાપ વચ્ચે ભારતીય હવામાન વિભાગે છે ચોમાસાની ટાઈમલાઈન જાહેર કરી હતી, જેની અંદર છે મિત્રો કચ્છની વાત કરવામાં આવે તો કચ્છ જિલ્લાની અંદર છે પચીસથી ત્રીસ જૂનની વચ્ચે છે ચોમાસું બેસે તેવી આગાહી છે કરવામાં આવી છે. જો કે તે પહેલાં કે તે પછી પણ છે વિધિવત ચોમાસું છે બેસી શકે છે. ભારતીય હવામાન વિભાગે છે મોન્સૂનની ટાઈમલાઈન છે જાહેર કરી છે, જેની અંદર મિત્રો ઉત્તર મધ્ય ગુજરાતમાં છે પંદરથી વીસ જૂનની અંદર છે ચોમાસાનો પ્રવેશ થઈ શકે. કરીએ ગત વર્ષે છે મિત્રો ચોમાસા પહેલાં જ સાઠ ટકા જેટલો વરસાદ છે વરસી ગયો હતો. ગત વર્ષે છે કચ્છની અંદર બિપોરજોય વાવાઝોડાના પગલે છે મિત્રો ચોમાસા પહેલાં જ સાઠ ટકા જેટલો વરસાદ છે વરસી ગયો હતો. તો મિત્રો હાલ ગુજરાતની અંદર વિશેષ વાત કરીએ તો પંદરથી વીસ જૂનની અંદર છે ચોમાસાનો પ્રવેશ થઈ શકે છે. મિત્રો એક મહત્વની માહિતી મળી રહી છે હવામાન વિભાગ તરફથી. તો વિશેષ આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી, ખાસ કરીને ખેડૂતો સુધી પણ શેર કરવાનું ભૂલતા.